આજે આઠમી માર્ચ બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. પિંડ બ્રહ્માંડથી પ્રીત તજીને ઉરધારે પિયુ પ્યારો રે. કામ ક્રોધ મદ લોભ તણાદળ પ્રેમી પાસન આવે રે. મુક્ત આનંદ પ્રગટ પ્રભુ ઉર ધરી લટકે શું લાડ લડાવે રે. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. ભક્તિના ચાર પદોમાંનું આ છેલ્લું પદ અને છેલ્લા પદની છેલ્લી પંક્તિ, કામ ક્રોધ મદ લોભ તણા દળ એટલે સમુદાય. આ બધા જે જીવ પ્રાણી માત્રને વળગેલા છે, ગમે તેટલી સાધના કરો તો પણ ટળે નહીં, બળે નહીં. કદાચ ઓછા થાય, કદાચ કુંઠિત થાય, પણ કામ, ક્રોધ, લોભ, માન, મોહ, ઈર્ષા, અસૂયાને મૂળમાંથી કાઢી નાખવા એ અતિશય કઠણ એવા આ બધા દોષોનો સમુદાય પ્રેમી પાસ ન આવે રે. જે ભગવાનને વર્યો છે, જે ભગવાનની ભક્તિ કરે છે, જે ભગવાનનો દાસ થયો છે, જે ભગવાનની ઉપાસના કરે છે, જે ભગવાનની આજ્ઞા પાળે છે, જે ભગવાનને નિર્દોષ જાણે છે, દિવ્ય જાણે છે, અલૌકિક જાણે છે, માયા મુક્ત જાણે છે, સર્વોપરી જાણે છે, કરતા હરતા જાણે છે, સદા સાકાર અને અંતર્યામી સર્વજ્ઞ જાણે છે, પ્રગટ અને પ્રત્યક્ષ જાણે છે અને જગતને નાશવંત દેખે છે, એવા ભક્તિવાળા ભક્તની પાસે આ કામ ક્રોધાદિક દોષોનો સમુદાય ક્યારેય પણ આવી શકતો નથી. એને હેરાન પરેશાન કરી શકતો નથી.
કારણ કે એનો તાંતણો, પ્રેમનો તાંતણો ભગવાનની સાથે બંધાયેલો છે, ભગવાનનો થયો છે. અને જે ભગવાનનો થયો તો કાળ, કર્મ, માયા, પ્રકૃતિ કોઈની તાકાત નથી કે એ ભક્તનો વાંકોવાળ કરી શકે. જેવી રીતે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું કે રાજાનો કુંવર હોય એને કોઈ મારી શકે નહીં, કારણ કે સૌ કોઈને ખ્યાલ છે કે આ રાજાનો કુંવર છે. ભલે એ કુંવર બાળક હોય, નાનો હોય, અબુધ હોય, અશક્ત જેવો હોય, તો પણ કોઈ પણ વ્યક્તિ એને હેરાન પરેશાન ન કરી શકે, કારણ કે એ રાજાનો કુંવર છે. એમ જે ભગવાનનો ભક્ત થયો, જે પ્રેમી ભક્ત છે, એને કામ ક્રોધાદિક દોષો પરાજિત કરી શકતા નથી. પ્રેમી એટલે શું અને પ્રેમ રસાયણ એટલે શું? એટલે જેની આપણે ઉપાસના કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, આજ્ઞા પાળીએ છીએ, દર્શન કરીએ છીએ, સેવા અને સમાગમ કરીએ છીએ, એવા ભગવાન પુરુષોત્તમ નારાયણનો યથાર્થ મહિમા એ રસાયણ. એમને સર્વોપરી સમજવા એ રસાયણ, એમનો અનન્ય આશ્રય કરવો એ રસાયણ, એમની આજ્ઞામાં ક્યારેય પણ તર્ક વિતર્ક ન થાય, શંકા કુશંકા ન થાય અને શ્રદ્ધા અને વિશ્વાસ અખંડ બની રહે આ રસાયણ. એ ભગવાન પોતે અનંત કોટી બ્રહ્માંડના કરતા હર્તા છે. આવું સમજવું, દ્રઢપણે સમજવું એ રસાયણ. અને એ ભગવાનને મૂકીને બીજે ક્યાંય પણ પ્રકૃતિ પુરુષ સુધીના કોઈ પણ રમણીય પદાર્થની અંદર મનને જવા ન દેવું એ રસાયણ. ભગવાનની આગળ, સંતની આગળ, સત્સંગની અંદર માન ન રાખે, ઈર્ષા ન રાખે, કપટ ન રાખે, દંભ ન રાખે, સત્સંગનો ખપ રાખે, દાસાનું દાસ થઈને સેવા ભક્તિ સત્સંગ કરે, આ રસાયણ. પ્રેમ રસાયણ જે જન પામે તેનો તે માર્ગ ન્યારો રે. જે ભગવાનને વરી ચૂક્યો છે, ભગવાનની પાછળ પાગલ છે, ભગવાનને જે વાલા થયા છે એવા સંતો અને ભક્તો દુનિયાની દ્રષ્ટિએ ગાંડા ગેલા લાગે. આપણને થાય કે આ તો કંઈ સમજતા નથી, આપણને થાય કે આને આટલું પણ જ્ઞાન નથી, આને આટલી પણ ખ્યાલ નથી, પરંતુ એ ભગવાનની મૂર્તિમાં મગ્ન હોય છે. મુક્તાનંદ પ્રભુ પ્રગટ ઉરધરી, લટકેશો લાડ લડાવે રે.
એવો ભક્ત છે ભગવાનને પોતાના હૃદયમાં ધારણ કરીને ભગવાન પોતે એવા ભક્તને લાડ લડાવતા હોય છે. લટકું કરીને પણ બ્રહ્મનું સુખ આપી દેતા હોય છે. લટકું કરીને પણ આપણો સંસાર ખારો ઝેર કરી દેતા હોય છે. લટકું કરીને વૈરાગી બનાવી દેતા હોય છે. લટકું કરીને પણ ભક્ત બનાવી દેતા હોય છે. આ શબ્દો જ્યારે આપણે અત્યારે ગાઈએ છીએ, વિચારીએ છીએ, ત્યારે મને પ્રમુખ સ્વામી મહારાજ યાદ આવે. એમની વૃદ્ધાવસ્થાના છેલ્લા ચાર વર્ષો તેઓ પોતે સારંગપુરની અંદર રોકાણા. દિવસના બે વખત, ત્રણ વખત, ચાર વખત, પાંચ પાંચ વખત પણ પ્રમુખ કુટીરની અંદર પ્રમુખ સ્વામી મહારાજ સંતો હરિભક્તોને દર્શન દેવા માટે પધારતા. અને ભક્તોને પણ એવો ભાવ જાગેલો કે આપણી છડી બનાવીને પ્રમુખ સ્વામી મહારાજને અર્પણ કરીએ. અને કેટ કેટલી સેંકડો છડીઓ આવતી, એ છડી પ્રમુખ સ્વામી મહારાજ પોતાના કરકમળમાં ધારણ કરી અને હલાવતા હલાવતા સૌ કોઈને દર્શનનું દાન દેતા, સૌ કોઈને સ્ફૂર્તિ આપી દેતા. ભગવાનનું લટકું પણ આપણને બ્રહ્મરૂપ કરી મૂકે. જે શબ્દો શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું કે સંત અને ભગવંત સ્થૂળ દ્રષ્ટિએ વર્તે તો પણ અનેક જીવને બ્રહ્મરૂપ કરી નાખે. તારા લટકે વૈરાગણ કીધી, એવું નંદ સંત કવિઓએ ગાયું છે. લટકું જો મટકું મારીએ એટલામાં હૃદયમાં ઉતરી જાય તો પછી એ જીવનો બેડો પાર થઈ જાય. શ્રીજી મહારાજ પોતે ગઢપુરની ગલીમાં ઘૂઘરી બાંધેલી ચાખડી પહેરીને ચટકંતી ચાલથી ચાલતા અને ચાખડીનો ચટક ચટક અવાજ આવતો અને ઘૂઘરીનો ધીરો મીઠો મધુરો અવાજ આવતો, એ જેના કાને પડતો એને પણ સમાધિ થઈ જતી. સંત અને ભગવંત બગાસું ખાય તો એ લોકોને બ્રહ્મરૂપ કરી મૂકે. સભામાં ઝોલું ખાય તો પણ કેટ કેટલાને ભગવાનના માર્ગે વાળે. કાલું ગેલું બોલે અને કાલી ગેલી ક્રિયા કરે તો પણ સૌ કોઈને ગમે. મુક્ત આનંદ પ્રભુ પ્રગટ ઉરધરી, લટકે શું લાડ લડાવે રે. એવા ભક્તને ભગવાન લટકું કરીને સુખ આપે, આનંદ આપે. અહીંયા આગળ આ પદની આપણે સમાપ્તિ કરીએ છીએ. પ્રેમ લક્ષણા ભક્તિના ચારે ચાર પદો એને સમજવાનો પ્રયત્ન આપણે કર્યો અને આ પદની છેલ્લી પંક્તિની પૂર્ણાહુતિ સમયે મહારાજ અને સ્વામીને પ્રાર્થના કરીએ કે મુક્તાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણ મળ્યા હતા, એના એ સહજાનંદ સ્વામી મહારાજ જેના રોમ રોમની અંદર અખંડ બિરાજમાન થઈને રહ્યા છે, એવા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ પણ આપણને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. એમાં આપણને એવી પ્રીતિ થાય, એવી આત્મબુદ્ધિ થાય, એવું જોડાણ થાય, એમના મરજી, રસ, રુચિ, અભિપ્રાયને આપણે સારી રીતે સમજીને એ માર્ગે ચાલી શકીએ અને એમની માળાના મણકામાં આપણો નંબર લાગે. એમની કૃપા દ્રષ્ટિ, એમના આશીર્વાદની ગંગા આપણા ઉપર હંમેશા માટે વહેતી રહે, વહેતી રહે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના કરીએ છીએ. આ પદની સમાપ્તિ હવે આપણે આઠ દિવસના માટે વિરામ લેવાના છે. મહિમાનો મહિમા અને આજનું ચિંતન આ બંને પ્રવચનમાળામાં આઠ દિવસ માટે અલ્પ વિરામ કરીએ છીએ અને બાપાની કૃપાથી, મહારાજની કૃપાથી આઠ દિવસના માટે હું ગોંડલ અક્ષરદેરીમાં દર્શન, માળા, પ્રદક્ષિણા, પ્રાર્થના, સત્સંગ, કથા વાર્તા કરવા માટે જાઉં છું. આપ સૌને યાદ કરીને દર્શન અને પ્રાર્થના કરીશ. રાજી રહેશો. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.